જે જે આપણે નાનપણથી શીખવાડવામાં આવ્યું છે કે આ બચ્ચાઓ એ આપણી સાથે સંસ્કૃતિથી જોડાયેલા છે એને અમારાથી અલગ કરવામાં આવે છે તો સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય એકદમ ખોટો છે

છોકરીઓ બાંધ થઈ જશે અને એ લોકોની ગોદ છીનવાઈ જશે તે તમે જોઈ શકશો દિલ્હીના પૃથ્વીના હર કૂતરા એ અમારા છે તો અમે કહીએ છીએ આ તમે ખોટું કરી રહેલા છો જ્યારે દસ ડોગ બાઇટ કરે છે તો તમે બધા ડોગને જેલમાં નાખો છો તો આ લોકો જે રેપ કરે છે તો આખી મનુષ્ય પ્રજાતિમાં જે જેન્ટ્સ છે એને કેમ જેલમાં નથી નાખતા આ કેટલા કોઈ તમે સોલ્વ કર્યા છે અમને કહો તમે આ કરો તમે આ જે ખોટું કામ કરો છો કૂતરો જોઈ રહ્યું 做作业像那个。